હા જી સાહેબ, નમસ્કાર.
નમસ્કાર, જય ભીમ. કોણ બોલો?
હું લીંબડી તાલુકાનું નટવરગઢ ગામથી પુષ્પાબેન શિવાભાઈ વાઢેર બોલું.
કયા ગામથી?
લીંબડી તાલુકાનું નટવરગઢ,
હા.
બરાબર. નટવરગઢ ગ્રામ પંચાયતમાં હું ન્યાય સમિતિ ચેરમેન છું.
હમ.
અને સરપંચ તલાટી કોઈ એન્ટરટેનમેન્ટ બજવા મિટિંગ બોલાયા વગર મારી અજાણમાં રાખીને પંચાયતમાં ગામના વિકાસના કામ પંદરમાં નાણાં પાંચમાં ચાલુ કર્યા.
બરોબર.
બરાબર. હવે મેં વાંધા અરજી તો મૂકી છે ચોવીસ તારીખ અને વિકાસના કામ આજથી ચાલુ થયા. પછી વિકાસના કામ ગામમાં જેવા ચાલુ થયા એ મને જાણ થઈ એટલે હું ત્યાં જઈને મેં કામ અટકાયા.
હમ.
ગામ અટકાયા, કામ અટકાયા નહીં એટલે મેં ઓલા મજૂરો હતા એને મેં કીધું ભાઈ તમને કોને મોકલ્યા હતા? કે સરપંચ.
હમ.
મેં સરપંચને સરપંચ આયા, મેં કીધું એસ્ટિમેટ ને વર્ક ઓર્ડર ઠરાવ લાવો ગયા. બરાબર.
બરોબર. હા.
એટલે એટલે કે થાય કરી લેવાનું. શું કે મને
કોને એવું કીધું?
સરપંચે
સરપંચ કોણ છે? સામ નામ શું છે એનું?
કરમસિંહભાઈ જીણાભાઈ કાલિયા.
હમ.
બરોબર. બીજો જે પણ પેલા પંચાયતના બે સભ્ય આયા, ઈશ્વરભાઈ મિયાણીયા અને મનસુખભાઈ કાલિયા. તે મનસુખભાઈ કાલિયા રહી ને પેલા મારે હારે બોલાચાલી થઈ, પછી મને મને જ્યાં જવું અહીંયા જે થાય કરી લેવાનું કે, બરોબર.
બરોબર.
એવી જબાજોડી કરતા એને મારી સામે બે થી ત્રણ વાર આંખું મારી.
હા.
બરોબર. પછી એને એવું તો હું ન સહન કરું ને સાહેબ. પછી મેં તો એની કોલર ચાલી
બરોબર.
કોલર ચાલી ને એટલે પછી હું સાહેબ ક્યાં ખોટું બોલો ને હું ગાળ્યું બોલી પછી.
હા.
એટલે સાહેબ ઓલો સરપંચ રહ્યો ને એના લેટર પેડમાં બધા સભ્યોની સહી કરીને પોલીસ સ્ટેશનમાં અરજી આપી મારા નામે.
હા.
બરાબર. તો સાહેબે મને બોલે એટલે હું અહીંયા આવી, મેં કીધું સાહેબ આવી રીતે મારી શેરતી કરે સાહેબ, બરોબર.
હા.
આજ આજ હું શું તમારી દીકરીને કોઈ શેરતી કરી હોય તો તમારી દીકરી શું કરે?
હા.
બરોબર. તો મારી એવી રીતે શેરતી કરી, મેં કોલર ચાલી ગાળી બોલી સાહેબ, ક્યારે મેં ગાળી બોલી, મારી શેરતી થઈ તારે ને.
આ તમારી છેડતીની ફરિયાદ દઈ દેવાય ને તમારે લખી.
પણ મેં અરજી આપી નહીં તો સાહેબે મને સહકાર પૂરો આપ્યો. એમને એમ કીધું કે પીઆઈ ગામડામાં ગયા ને પાણેસણામાં તો આવવા દો કે તમારે શું કરવું.
હા.
મેં કીધું સાહેબ મારે તો એફઆઈઆર દાખલ કરવાની થાય, બરોબર.
હા.
તો કે તમારે એફઆઈઆર દાખલ કર્યું ને તો અરજી કાચી આપી રેવા દો, ડાયરેક્ટ અમે તમે એફઆઈઆર દાખલ કરી દીધી.
હા.
એટલે એફઆઈઆર દાખલ કરવાની થાય. અને સરપંચના સાહેબે ફોન કરીને બોલાયા એટલે એને એમ કીધું કે કઈ કરવાનું થતું નહીં. પેલા મને એવું કીધું. એટલે મેં આવી અરજી લખાવી એટલે એ લોકોના ફોન ગયા એટલે એમ કે રેવા દેવા કઈ ન કરશે. એટલે પછી મને પાછા સાહેબ કહેવાય કે ભાઈ આવો ફોન આવ્યા શું કરવાનું.
હમ.
એક સાહેબ એના જે ફોન આવે એ મારે નથી જોવાનું, મારી એફઆઈઆર તમે દાખલ કરો.
પછી દાખલ થઈ?
નથી થઈ હજી.
હમ, તો તમારા સાહેબ તો કહેતા હતા ને ફરિયાદ દાખલ કરી દેવાની.
એટલે સાહેબ પીઆઈ છે જ્યાં છે પાણીછડા ગામડામાંથી આવે ત્યાં હું હું આવી ત્રણ વાગે ની અહીંયા.
આ તો પણ આ બનાવ ક્યારનો, ક્યારે બન્યો?
આજ જ તે આજ જ.
આજે જ બનાવ બન્યો?
હા હા, આજે દસ અગિયાર વાગ્યાના ગાળામાં.
હમ હમ એટલે તમારે પોલીસ સ્ટેશન કયું લાગુ લાગુ પડે?
લીમડી લીમડી.
લીંબડી.
હા,
શું નામ છે પીઆઈ નું?
પીઆઈ નું અત્યારે નવા જે બદલી થઈ ને હું એમની વાત કરાવરાવું એક જ મિનિટ.
હા હા, એ નવા જે અત્યારે હાજર હોય એની વાત કરો.
ક્યાં બુધલિયા સાહેબ ક્યાં?
ઈ
બુધલિયા સાહેબ ક્યાં? એટલે સાહેબને મેં કીધું, સાહેબ હું પંચાયતની સભ્ય છું તો મારા જાણ મુજબ કામ કરે તો હું કામ અટકાવી તો શકું ને, સરપંચ એટલો પાવર મારામાં છે,
હા,
બરોબર? અને જે તલાટી સરપંચ છે ને એ મારી હારે જાતિ વાત બહુ કરે છે, એટલે મને એ લોકો મિટિંગમાં, હા,
શું જાતિ વાત કરે છે? કેવા પ્રકારનો જાતિ વાત કરે છે?
એટલે મને નહીં બોલાવાની. અને મને હું એમ કહું ને, મને મારું ટેબલ અને ખુરશી જોઈ પંચાયતની અંદર, તો કે તમને કઈ ન મળે હરિજનને.
હા, એવું કે છે. કોણ કોને એવું કીધું?
હા, એ તલાટી
હમ, તલાટીનું શું નામ છે?
ખીમજીભાઈ ખાંભલા,
હમ, કયા ગામના છે?
એ સાયલાના.
સાયલાના છે. ત્યાંથી અપડાઉન કરતા હશે.
હા, અને રેગ્યુલર છે અમારા ગામમાં મુકાણા, કોઈ દી હાજર જ ન હોતા, કોઈ દિવસ હાજર જ ન હોતા.
હમ હમ આ અને ઓમ આની કેટલા અઠવાડિયામાં કેટલા દિવસ આવવાનું હોય ફરજિયાત આને?
એને ફરજિયાત છે, રેગ્યુલર જ છે, બરોબર?
કેટલા દિવસ આમ દિવસ નક્કી કરેલા કે રોજ આવવાનું?
એટલે અઠવાડિયામાં બે બે રોજ એને દસ થી પાંચ વાગ્યા સુધી રહેવાનું ડેલી,
ડેલી? બરોબર.
બરોબર? અને જો એ કામ કરે ને તો પંચાયતમાં બે હતા નહીં, પંચાયતમાં રસ્તો જવાનો હાલવાનો માર્ગ નથી, એટલો ભીષણ અમારો કીચડ છે.
હમ,
અમે વારંવાર ઠરાવ મુકાવાય તો એ તલાટી કોઈ ધ્યાન જ નથી દેતા.
બરોબર. હમ હમ
અને વચ્ચે પંદર દી મહિના પેલા સીમ રસ્તા અને ખાતરી સાફ કરાવવાના એ ઠરાવ વગેરે કામ કર્યા, બરોબર? તો પૂરા કામ નથી કર્યા એ લોકોએ.
હમ, બરોબર.
એટલે ઘણો બધો ભ્રષ્ટાચાર.
તમે એક ઓલી અરજી મને વોટ્સએપમાં મોકલાવી, તમે તાલુકા પંચાયતમાં ટીડીઓ ના વાંધા અરજી લખી, એમાં શું આવ્યું પરિણામ?
એ વાંધા અરજી છે એમાં તો એ સાહેબે મને એમ કીધું વાંધા અરજી મેં દેખાડી, મેં કીધું જો સાહેબ મેં ચોવીસ તારીખ આ વાંધા અરજી મૂકેલી, તો કે ટીડીઓ સાહેબે શું એક્શન લીધું? મેં સાહેબ ટીડીઓ સાહેબે એક્શન લીધું હતું, નટવરગઢમાં કામ જ ન થઈ શકે ને,
હા,
બરોબર? એને કઈ આપણને જવાબ ન આપ્યો.
તમે પછી ટીડીઓ મળવા ગયા હતા?
ટીડીઓ ના શનિ રવિ આવી ગયો અને આજ રવિવાર નથી કામ ચાલુ કરશે એવી આપણે ક્યાં ખબર હતી, આજ તો રવિવાર છે.
હમ હમ હમ.
હા, એમ થયું છે.
પણ ટીડીઓ ને ફોન કરાય ને તમારે,
ટીડીઓ એ મારો નંબર બ્લોકમાં નાખી દીધો છે,
બીજા નંબરમાંથી ફોન કરો,
બરોબર? અને મારો અવાજ સાંભળે તો સાહેબ ફોન મારે વાત નથી કરતા.
પણ બીજા વ્યક્તિ પાસેથી ફોન કરાવો.
પણ સાહેબ તમારો ફોન હું લઈને વાત કરું ને જેવો મારો અવાજ સાંભળે.
મારે પણ બીજા વ્યક્તિ પાસેથી ફોન કરાવો. કોઈક આદમીના બાદમાંથી તમારા પતિ વાત કરે, તમારો દીકરો વાત કરે, પાડોશી વાત કરે, કોઈ કાર્યકર્તા બીજો વ્યક્તિ તો વાત કરે ને, તમે ન કરી શકો તો.
અરે સાહેબ હું હું સાહેબ નટવરગઢની દીકરી છું, હું અનમેરેજ છું, મેં મેરેજ નથી કર્યા.
અરે પણ ન કરે, હું તો ઉદાહરણ તરીકે તમને વાત કરું છું,
ના ના, હા હા,
બીજો વ્યક્તિ તો વાત કરી શકે ને.
હમ.
તો તમારા કોઈ ત્યાં ઓળખીતા ગામના કે ત્યાંના કોઈ સામાજિક આગેવાનીના નંબરથી હોય, આ વાત કરો તો આ કામ બંધ કરાવવાની અરજી કરી હતી, કામ કેમ ચાલુ છે?
પણ અત્યારે મેં અમારા પાર્ટી પ્રમુખ છે લખધીરસિંહ એમની.
ટીડીઓ નો ફોન કરી શકે ને. અને તમે ઓલા સાંભળો, આનો જિલ્લા પંચાયતનો કંટ્રોલ રૂમ ખબર નહીં, પણ આનો કલેક્ટરના કંટ્રોલ રૂમમાં ફોન કરીને તમે ન્યાય ફરિયાદ નોંધાવી શકો, જાણ કરી શકો છો.
હા,
એવો ડાયરેક્ટ ફોન કરાય ને, ટીડીઓ નો પડે ડીડીઓ નો ફોન કરાય.
હા હા
ડીડીઓ નો ફોન કરાય ને તમારે ડીડીઓ ને એક અરજી લખી નાખો સોમવારે કાલે.
હા, હવે એવું કરવું. હા,
બરાબર, અને એને ફોન કરો, સાહેબ આવી રીતે છે, સાહેબે મારો બ્લેક લિસ્ટમાં નંબર નાખી દીધો છે.
શૌચાલયમાં આ પંચાયતની બોડીમાં બાઈ શૌચાલયમાં ભ્રષ્ટાચાર છે ને, તો ઈ મેં જે આયોગ સુધી હું જઈ, કલેક્ટર સાહેબે હુકમ કર્યો છે ટીડીઓ ઉપર એને એફઆર ઉપર દાખલ કરવા માટે, તો એ એ લોકો કઈ એફઆર નથી દાખલ કરતા ને કઈ.
શેની એફઆઈઆર?
જે શૌચાલયમાં જે ભ્રષ્ટાચાર થયો ને.
શૌચાલયની ભ્રષ્ટાચારની એફઆઈઆર પોલીસ સ્ટેશનમાં નો દાખલ થાય.
અરે એમ નહીં, મેં અરે ના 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 એમ નથી વાત.
હા એ
જે મેં અરજી કરી ને જિલ્લા સભાગતમાં, જિલ્લા સભાગતનો જવાબ એવો આપ્યો મને કલેક્ટર સાહેબે કે આ જે તે શૌચાલય કૌભાંડ થયું ને એની પર કાયદેસરની એફઆઈઆર દાખલ કરવા વિનંતી.
હા બરોબર.
એટલે કલેક્ટર સાહેબે હુકમ કર્યો હા ટીડીઓ સાહેબ, તો ટીડીઓ સાહેબ નથી એફઆઈઆર ઓલા ભ્રષ્ટાચારી ઉપર ફરિયાદ દાખલ કરતા.
હા, તો ટીડીઓ સામેલ હોય એટલે ન કરતા હોય.
હા, એટલે હવે હું આ તાલુકા હવે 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 હવે
ટીડીઓ ને ચાટા ઉડતા હોય, ઓળખાણ હોય, ભલામણ હોય, કાંઈક હોય.
પણ હવે હું આ જિલ્લા સભાગતમાં ફરી પાછું મૂકું છું કે આ લોકો ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોય ને આ લોકોને સાવરે છે ભ્રષ્ટાચારીઓને.
તમે એમાં મૂકો અને આ ફરિયાદ લેતા નથી એમાં એ મૂકો, અને ડીડીઓ ને કલેક્ટરને એકવાર રૂબરૂ તમે દી આવો કાલની તારીખમાં મળી આવો રૂબરૂ સાહેબને મળો સવારે અગિયાર વાગે.
હા, એવું કરવાનું. હા, અમારા જમાદાર છે, જમાદાર બુદલિયા સાહેબ, આપું છું.
જમાદારને પીઆઈ કોણ છે
એ સાહેબ ગામડામાં ગયા છે.
આપો તો.
બુદલિયા સાહેબ લો, અમારા સામાજિક આગેવાન.
હમ. હલો.
હલો, રાજકોટથી D D Solanki સાહેબ બોલું, યુવા ભીમસેના સંસ્થાપક.
હાજી.
આપ કોણ બોલો?
અજયભાઈ બુધેલિયા બોલું.
અજયભાઈ એએસઆઈ.
એ છે લીંબડી Police station.
હા, આપના પીઆઈ કોણ છે ત્યાં પોલીસ સ્ટેશન?
જૈન સોલંકી સાહેબ.
જયંત સોલંકી હાજર છે અત્યારે?
હમ. ના ના,
બહાર ગયા છે.
બહાર ગયા છે. મેં કીધું બેન તમે બે
ક્યારે કેટલા વાગ્યા સુધી આવે શક્ય એમ છે?
બહાર મેં ફોન કર્યો કે હું તપાસમાં છું સાહેબ, એવું કીધું. આવે એટલે બેનને કીધું મેં તમને મુલાકાત કરાવી દઉં.
હા હા, આ બેનની કંઈક ફરિયાદ છે છેડતીની, સાહેબે કે ફરિયાદે દાખલ કરવાનું કીધું છે, તો પછી મેં કીધું તો દાખલ કરાવી નાખો કે સાહેબે જ હા પાડી હોય તો.
હા, પણ સાહેબને લેવાની હોય ને એટલા માટે. સાહેબ હાજર નથી ને, સાહેબ આવે એટલે લઈ લે ને.
હા હા, અને એટલે અમને એફઆઈઆર નું નિવેદન લીધું જ નથી.
અરે સાહેબ આવે પછી લે ને, સાહેબને લેવાની હોય ને એમ વાત છે. હું એ છે છું, મારી મારી સત્તા નથી.
હા, ના ના સત્તા નથી, પણ સાહેબ તમને કહે કે ભાઈ તમે લઈ લ્યો નિવેદન ફરિયાદનું, તો તમે લઈ શકો ને એના રાઇટર.
પણ સાહેબની હાજરી જ ન હોય એમ કેમ લેવાય?
હમ હમ એટલે આજનો બનાવ છે કે બે ચાર દિવસ પહેલાનો?
આજનો આજનો છે.
આજનો જ છે ને? અચ્છા, મને નંબર મળશે તમારા પીઆઈ ના?
હમ. મળે જ ને.
આપો ને.
આઠ હજાર પૂરા.
આઠ હજાર પૂરા.
ચુમ્માલીસ
ચુમ્માલીસ
ઓગણત્રીસ સત્યોતેર.
ઓગણત્રીસ સિત્યોતેર. જી હાલો, સોલંકી સાહેબ ને?
હા હા, સોલંકી સાહેબ.
ઓકે, હાલો વાત કરો. આપો બેનને ફોન.
હેલો.
હું આ પીઆઈ સાથે વાત કરી લઉં છું, તમે નીચે રહેજો.
હા હા.
બરાબર, એને હું કહું છું. તમારે ત્યાં ડીવાયએસપી કોણ લાગુ પડે પૂછો તો,
હાલો.
પૂછો તો ખાલી હમણાં.
હાલો.
તમારે ડીવાયએસપી કોણ આવે?
વિશાલ રબારી સાહેબ છે, વીએમ રબારી સાહેબ.
હા, એ મારા મિત્ર છે. કઈ વાંધો નહીં, સાહેબને રબારી સાહેબને ડાયરેક્ટ ફોન કરવો પડે.
હા.
આપો.
બોલો સાહેબ.
હા, હું પીઆઈ સાહેબને પેલા ફોન કરું છું, પછી રબારી સાહેબ એ મારા મિત્ર જ છે, એને હું કહું છું.
હા, જરૂર જરૂર.
બરોબર, તમારું ફરિયાદનું વ્યવસ્થિત થઈ જાય, ચિંતા ન કરતા.
હા. એ એ હા, ભલે ભલે, thank you હો સાહેબ.
હા, પછી સાહેબને ફોન કરજો.
હા હા, આભાર સાહેબ.
પીઆઈ જયદીપ સોલંકી બોલો.
હાજી, કોણ બોલો?
રાજકોટથી D D Solanki બોલું, યુવા ભીમસેના સંસ્થાપક
કોણ બોલો છો?
D D Solanki.
હા હા, બોલો બોલો.
હા, મારે તમારા પોલીસ સ્ટેશનના વિસ્તારના નટવરગઢના ન્યાય સમિતિના ચેરમેન છે પુષ્પાબેન વાડેર, એમને કંઈક છેડતીનો બનાવ છે સરપંચ સાથે માથાકૂટનો, એમને કંઈક ફરિયાદ દાખલ કરવાની છે ને પોલીસ સ્ટેશન આવ્યા હતા, આપ કંઈક રાઉન્ડ પર ગયા છે એવું કીધું,
હમ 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 હમ
તો આપ કેટલા વાગ્યા સુધી પહોંચી જશો સાહેબ?
એમના વિરુદ્ધમાં પૂછી લો, પુષ્પાબેન વાડેર સવારે કોઈ આવ્યું હતું અરજદારના ગામના સરપંચો બધા, તો પેવર બ્લોકનું કામ ના પાડે છે કરવા દેવાનું, એ બાબતે આવેલા એ જ લાગે છે મને ખ્યાલથી હમણાં આવ્યા છે.
હા હા, એ છે.
જોઈ લો,
એમાં એ કંઈક છેડતી કરીને બેનને કંઈક ધમકી આપી છે, એટલે કે ત્યાં કંઈક ભ્રષ્ટાચારની ફરિયાદ એમને તાલુકા વિકાસ અધિકારીને કરી છે અને છેડતીનો કંઈક ધમકીનો એનો ફરિયાદ છે ત્યાં પોલીસ સ્ટેશને છે બેન.
જોઈ લઈએ બરોબર, હમ હમ જોઈ લઈએ, જોઈ લઈએ.
હા, તો જોઈ લ્યો વ્યવસ્થિત. હાજી.
હા સાહેબ તો હાજર જ છે, આવી ગયા લાગે.
હા, તો એ મેં સાહેબને ફોન કર્યો ને ઓલા ડીવાયએસપી ને કહી દીધું છે.
હા.
હા, તો એ રાજા રજા છે, તમને ઓલો કોન્સ્ટેબલ નહીં મળવા દેતો હોય.
બરાબર. હા
હા, ખોટું બોલતો હશે. જે કાંઈ હોય કાંઈ વાંધો નહીં, સાહેબ હોય ને સાહેબને મળી લ્યો, બરાબર, અને વાત કરી લ્યો તમારી જે કાંઈ ફરિયાદ છે.
હા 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 હા
મેં ફોન કર્યો છે અને રબારી સાહેબ છે ડીવાયએસપી, એને મેં ફોન કરીને કહી દીધું છે.
હા.
પછી જે કાંઈ થાય મને કહેજો, અને ચિંતા ન કરતા, ડરતા નહીં, કઈ ધાક ધમકી એવું કઈ દે ને તો મને કહેજો.
ભલે ભલે. હા.
હમણાં સરપંચને અને તલાટીને ફોન કરું છું,
મેં તલાટી સરપંચના અને ટીડીઓ ના બધાના નંબર તમારા નાખ્યા છે.
હું વાત કરી લઉં છું હમણાં.
હા.
એ લીંબડીથી ટીડીઓ સાહેબ અરદેશી બોલો.
હાજી,
હું રાજકોટથી યુવા ભીમસેનામાંથી D D Solanki બોલું છું.
બોલો.
હા, આપને ત્યાં નટવરગઢમાં ન્યાય સમિતિના ચેરમેનનો ફોન હતો. એમને કંઈક ત્યાં ભ્રષ્ટાચારના કંઈક કામ એવું થાય છે અને કે ગેરકાયદેસરને તમને અરજી કંઈક કરેલી છે પેવર બ્લોક ને કામ બંધ કરાવવાની.
હું હાલ રજા ઉપર છું, પછી વાત કરીએ.
તો ફોનમાં તો વાત કરી શકો ને?
એ ના, હું પ્રસંગમાં છું.
ના, બે એ બેનની કંઈક છે. હલો,
હા
નટવરગઢ ગામના સરપંચ બોલો?
હા,
કાલિયાભાઈ, શું નામ છે?
શરમ છે.
હા, હવે ત્યાં અનુસૂચિત જાતિના ન્યાય સમિતિના ચેરમેન પુષ્પાબેન વાઢેરને કંઈક ફરિયાદ છે, ગ્રામ પંચાયતમાં કંઈક ભ્રષ્ટાચાર થાય છે.
કઈ કઈ સાહેબ ભ્રષ્ટાચાર નથી થતો, એ રોક રોકવાનું જ કામ કરે. હું કરી
તો આમથી આમથી અરજી કરી બેને તાલુકામાં.
હે?
તો અરજી શું કામ કરી બેને?
તો આપણને શું ખબર? મેં એમને કીધું વર્ક ઓર્ડર તમને આપું, એસ્ટિમેટ કોપી આપું, તમને કઈ ઓલું હોય તો મને કહો, કે તમે બંધ કરી દો ને.
હમ
એ તો બંધ કરી દે, બીજું
બંધ કરાવવાનું કામ શું કામ? એ એમ કે છે મને ક્યાંય પૂછ્યું નથી, મારી ક્યાંય સહી લીધી નથી, ઠરાવ કર્યો નથી, કોઈ પ્રકારની જાણ કર્યા વગરની ડાયરેક્ટ.
એમને એમને પણ સાહેબ ઠરાવની કોપી આપી તો.
અને હા, તો એમને ઠરાવ જયારે કરતા હતી બેનને તમે જાણ કરી હતી, મીટિંગ કરી હતી આ બાબતે?
અરે સાહેબ, એજન્ટા આપણે બજાવી છે ને, એજન્ટા બજાવી બરોબર.
હા
પછી એમાં તારીખ મારે તલાટી, પછી લખ્યા હોય એ મેં એમને કીધું, એ તમને બતાવું, તો ખીચામાં થોડા પડ્યા હોય કીધું, તમને કાલે બતાવવું કીધું.
હા, એમ
તો
એમ નહીં, જયારે તમે આ ઠરાવ કર્યો ત્યારે બેન નહોતા હાજર ભેગા?
એમાં એવું હોય સાહેબ, આ ઠરાવ તો શું હોય, મીટિંગ મીટિંગ થઈ હોય ને આપણે, પછી અમને મંજૂરી છ મહિને મળી હોય ત્યારે અમે ચાલુ કર્યું હોય.
અરે પણ હું તમને શું કહું, તમારા ગામમાં પેવર બ્લોક નાખવા છે, રોડ બનાવો, રસ્તા બનાવો, પાણી ટાંકો કોઈ પણ બનાવો, તો એ બાબતની તમે પંચાયત બોડીની મીટિંગ કરો કે ન કરો?
હા, હમ મીટિંગ કરવી ને એમ?
તો આ બેનને બોલાવ્યા હતા પેવર બ્લોકનું જે અત્યારે બેન ભ્રષ્ટાચારના આરોપ મૂકે છે એની મીટિંગ બેનને બોલાવ્યા હતા કે નહોતા બોલાવ્યા?
હા, ના આજે નહોતા બોલાય, પણ ઠરાવમાં તો આપણે ઠરાવ મૂક્યો હોય તારે આખી પંચાયત બોડી બેઠી હોય ને, અને એક ઠરાવ ન લખ્યો હોય સાહેબ, ચાર પાંચ લખ્યા હોય આપણે.
હા હા
પછી એમાં જેની મંજૂરી આપણને આપી હોય છ મહિના પછી ઈવડું ચાલુ કર્યું હોય આપણે તાલુકા પંચાયત, અમને વર્ક ઓર્ડર ને એવું આપે પછી એમ ચાલુ કર્યું હોય કઈ ને.
હા હા, એ બેન કહે છે આ ઠરાવ કરવાનું હતું, શું હતું, મને કોઈ જાણ કરી નથી, બરોબર, આ બધી વસ્તુ કરી નથી. તાલુકા પંચાયતને હું D D Solanki સાહેબ બોલું રાજકોટથી.
ક્યાંથી તમે બોલો? ના ના, કઈ વાંધો નહીં. અમે એમને કાલે ઠરાવ, આજ તો રજા હોય બરોબર, એટલે કાલે અમે એમને ઠરાવ ને બધું એમને દેવી.
હા, એ બેનનું કહેવાનું એમ છે કે આ એકલા એકલા બધું કરે છે, મને કઈ પૂછતા જાણતા નથી, કઈ કહેતા નથી.
એવું ન હોય સાહેબ, એવું ક્યાંય હોય?
એ બેને લેખિતમાં એને આપ્યું છે તાલુકા વિકાસ અધિકારીને કામ રોકવા માટેની વાંધા અરજી.
હા, પણ એ તો આજ તો નું આપ્યું હોય ને.
એને ચોવીસ પચીસ તારીખે આપી છે.
તો કે તાલુકામાં કયો ફોન ના આવ્યો. કાલે એમ તાલુકામાં ગયા હતું, એમને બોલાવશું, પછી ટીડીઓ પાસે કહીશું કે આમને ઓલું આ ઠરાવ તમે.
હા, અને હા, પછી એમને એવું કહેવાનું છે કે સરપંચ મને છેડતી કરે, આંખું મારે છે કે
હવે એવું સાહેબ હોય.
એ બેન અત્યારે કંઈક ફરિયાદ નોંધાવવા પોલીસ સ્ટેશન ગયા છે, ત્યાંથી મને ફોન આવ્યો.
ચાલુ રાખીશું. મારા બા તો હા વળિયા ગયા, વળ્યા છે એ ગયા ડાયરા આવે.
હાલો હાલો.
હાલો સાહેબ,
હા
પણ એ ચાલુ હતું ને કામ ત્યારે હું ખેતરથી હાયલો આવતો હતો, સભ્ય ત્યાં હતા, હું ત્યાં હતો એને હું ગયો તાર પછી ગયો.
હા હા.
પુષ્પાબેન ને પૂછ્યું.
એ કહો કે ભાઈ કે એને સરપંચ એને કે તલાટી મંત્રી મને છેડતી કરે ને આંખું મારે છે ને
એવું એવું હોય ને સાહેબ, જ્યાં પાવઠાએ કામ
કાટલો પકડી લીધો, કાટલો પકડી લીધો ને એવું કંઈક બેન કહેતા હતા.
કોનો એમનો
હા, સામે વાળાનો જેને આંખ મારતા સરપંચ નું કીધું, તમે સરપંચ હરદેવસિંહ કોણ છે?
હરદેવસિંહ તો ટીડીઓ સાહેબ.
ટીડીઓ એ નહીં તો સરપંચ, સરપંચ નું કીધું, સરપંચ આંખ મારી.
મનસુખભાઈ કીધું.
તમે સરપંચ છો ને કે તમારા પત્ની છે?
હા, નહીં નહીં હું જ છું.
અચ્છા, તો આવું આ આ બેન આવો આક્ષેપ કરે છે કે છેડતી કરી ના કરીને સામે તમે કંઈક પોલીસ સ્ટેશન બેન ના વિરુદ્ધમાં અરજી દેવા ગયા હતા સવારે?
પણ એ તો સાહેબ હું તો હા હું કહું સાંભળો તમે. નહીં, મેં તો ખાલી એટલું કીધું વિકાસના કામ મારા રોક્યા છે સાહેબ, બાકી કઈ બીજું લખાયું નથી. આનો કોઈક રસ્તો મને કરી દો, એટલું કઈ
એને તો બેને તો કાયદેસર અરજી કરી છે ને.
એ તો કરી છે.
હા, બેને તો અરજી કરી છે ને બેનનું એવું કહેવાનું છે કે ભાઈ મેં અરજી કરીને તોય કામ કેમ ચાલુ થયું?
હમ
અને આજે શનિ રવિ છે એટલે ટીડીઓ સાહેબ એ બેનનો નંબર બ્લેકલિસ્ટમાં નાખી દીધો, ઉપાડતા નથી.
એ તો વાંધો નહીં.
એટલે એ એ ન્યાય સમિતિના ચેરમેન છે એટલે ન્યાય તમે હા
એમને અરજી કરીને હા, પણ હું કહું સાંભળો, એમને અરજી કરીને એ મને નથી ખબર, બરોબર? અમે આજ એ રોકવા આવ્યા ત્યારે આજ ગયા
હમ તો એ તો ન્યાય સમિતિના ચેરમેન છે, કઈ ખોટું થતું હોય તો રોકી શકે છે ને, એની પાસે પાવર નથી?
છે ને.
સત્તા તો છે ને એની પાસે.
આપણે કીધું, મેં કે તમને બધા કાગળ અત્યારે બંધ કર્યું, બરોબર?
હા
બધા કાગળ તમને કાલ સોમવારે આપશું, આજ તો રવિવારે તો કઈ છે નહીં, બરોબર?
હા, બરોબર. તો તમે શું કામ પોલીસ સ્ટેશન ગયા?
હું તો ખાલી કેવા આ રોક્યું કાલ સોમવારે મારા કાગળ ને તમને
એમને તમે તમે એમ કહો છો એ બેન ને રોકીને તો તમારે ત્યાં જ કહેવા જાય ને, પોલીસ સ્ટેશન શું કામ જવું છે? તમારી પંચાયતની મેટરમાં પોલીસ શું કરે?
મેં એમને કીધું મેં એમને મેં કીધું એ નો માન્યા. મેં કીધું હું તો આજે અત્યારે આવ્યો, મને કે હા, તો આવો કીધું ડખો હું કરો, સાંજે ભેગા થઈને બધું જે હોય તમને
હમ હા, એ ભેગા થઈને જે કઈ હોય પતાવો, પ્રશ્નો હોય વાત કરો.
શું ફાયદો.
ઓલા ભાઈ તલાટી મંત્રી છે કે એ યોગ્ય જવાબ દેતા નથી, આ ભાઈ ટીડીઓ છે એ બેન નો ફોન ઉપાડતા નથી, અરજી કરીને જવાબ દેતા નથી.
હા, આજ એમને ફોન કર્યા સાહેબ આજ તો.
એટલે કીધું આ દલિત સમાજના બેન છે, ન્યાય સમિતિના ચેરમેન છે, એટલે બધા દબાવે છે એવું કઈ છે નહીં ને?
ના ના, એવું કાંઈ નથી સાહેબ. અને એ તો બધેથી આવા ફોન કરાવે છે.
ના ના, એવું હોય તો પછી ધક્કો ખાઈ જાય ગામમાં.
તો મેં અમુક ના ફોન આવે ને એમ કહું તમે રૂબરૂ તમ તાર આવીને જોવો, એટલે તમને એવું લાગતું હોય તો.
ના નહીં, આના રબારી સાહેબ છે, ડીવાયએસપી મારા મિત્ર છે ને, સારા એવા આગેવાન છે, કામ કરે છે એ.
હમ
એમને મેં જાણ કરી છે, મેં પીઆઈ ને ફોન કર્યો છે, મેં જે હોય વ્યવસ્થિત લીગલી મેં જોઈ લ્યો, બરાબર.
હમ હમ
પણ કહેવાનો મતલબ એ જ છે ભાઈ આ તમે
નહીં નહીં, આપણે કીધું તમે તમ તાર બધા જોઈ લ્યો સાહેબ ને મારે એટલું જ કહેવાનું, તમે બધા જોઈ લો, તમને એમ લાગે કે બરાબર નથી થતું તો આપણે બંધ કરી દઈશું, બીજું હું આમાં આવે.
હમ ઈ પછી
બાકી હું તો એ બંધ કરાવ્યો ને એ પછી ગયો સાહેબ, હું તો ખેતર હતો, હું તો એ તો સભ્ય ને એ બધા હતા, હું તો હતો નહીં.
હા,
હવે એ બેન ને તમે તમ તાર પૂછજો કે સરપંચ આયા તાર પતી ગયું તું ચાલુ હતું કઈ કામ બામ મજૂર બજૂર કોઈ નહોતું.
આ બેનનું એવું કહેવાનું છે કે પેવર બ્લોકનું કામ, ભૂગર્ભ ગટરનું કામ કોઈ ઠરાવ કે બેઠક બોલાવેલ ન હોય તો કોઈ પણ કામ કરવામાં આવે છે તો આ કામ બાબતે આપ સાહેબને જાણવાનું કે એ બેનનું કહેવાનું એવું છે કે ભાઈ કોઈ મિટિંગને કઈ ઠરાવ કઈ કર્યું નથી એવું છે?
ના ના, એવું નથી સાહેબ. વર્ક ઓર્ડર ને એવું ટીડીઓ સાહેબે ક્યારે આપ્યું હોય તેમ કયો.
તો બેને તમે ઠરાવ કદાચ બહુમતી આ બેન વગર ને કરી નાખ્યો હોય, બેનને બોલાવ્યા વગર.
ના ના, પણ ઈ જ મેં એમને કીધું તમને દેખાડું તમને કે લાવ.
આ બેનની સહી છે એમાં?
હે,
આ ન્યાય સમિતિની ચેરમેનની સહી છે એમાં ઠરાવમાં?
એમને ઠરાવ જ દેખાડું હું.
પણ હું તમને શું તમને પૂછું છું, સહી છે બેનની?
સહી બેન હાજર નહીં હોય તે દી લ્યો ને, મને એવું લાગ્યું. મેં કીધું તોય હાલો, હું કીધું જોઈ લે.
આમાં એવું નથી લાગતું કે આ તમે આમાં ઘણી જગ્યા ઉપર અમને તો અનુભવ છે આખા ગુજરાતનો કે અનુસૂચિત જાતિના ચેરમેન કે સભ્ય હોય એને પૂછ્યા વગરનું કે એને કે એટલું જ કામ કરવાનું હોય અને કામ ન કરે એને પૂછ્યા વગરના ઠરાવો કરી નાખતા હોય કે બહુમતી તો બીજા સમાજની કે બીજા લોકોની હોય એટલે એ બહુમતી થાય એ પ્રમાણે થાય ને કામ.
ના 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 ના, પણ ના ના, હું હું એને પાસે સાંજે જઈશ, ઓલી ઠરાવની કોપી છે ને તાલુકામાં જાય બધું જોઈ.
એને જાણ કર્યા વગર જો આ વસ્તુ થઈ હોય એની સહી ન હોય એનો મતલબ કે એને જાણ કરી નથી, તમે તમારી રીતે ઠરાવ કર્યો.
નહીં, બોલો એજન્ટો સાહેબ બજાવ્યું જ હોય, એજન્ટો તો આપણે
પણ એમને તમે આ તમે ઠરાવ કર્યો તો ન્યાય સમિતિનો ચેરમેન છે તો એને કેમ ઠરાવમાં તમે હાજર ન રાખ્યા?
હમ એવું ન હોય સાહેબ, આમાં શું હોય ખબર?
સહી કેમ નથી તો એનું કારણ દર્શાવો તમે.
એટલે નથી હું નથી કહેતો, હું ઠરાવ જ જોઈ લઉં પછી તમને કહું.
નથી તો એનો તમને ખબર હોય ને ઠરાવ કર્યો, તમને ન ખબર હોય સહી
હા તો સાહેબ અમે શું છે કે દર વર્ષે મીટિંગ
ન્યાય સમિતિનો ચેરમેન નો પાવર છે ને
એ મને ખબર છે, પણ દર વર્ષે અમે મીટિંગ બેહાડીએ ને દર વર્ષે એવું નથી.
સરપંચ કરતા વધારે હોય, તમને ખબર છે ને, ન્યાય કરવાનું કામ એનું છે અને તમે એની સાથે અન્યાય કરો એવું લાગે છે.
ના ના, દર વર્ષે આપણે મીટિંગ બેહાડવી ને બરોબર, એમાં બધા ઠરાવ જઈને લખાવે લખાવે બરોબર, બધા સભ્યોને સૂચન
તમે બોલાવો છો ઢોલ વગાડીને ગામમાં માઇકમાં
નહીં, એજન્ટા દેવી ને.
હા,
આપણે આઠ સભ્ય છે ને, આઠે આઠ ને એજન્ટો બજવવાનું આવે.
આજને ગ્રામ સભા બોલાવો છો કે ગામને તેડાવો છો?
નાના બોલાવી છે ને
હા,
આપણે ઓલા પંચાયતની બોડીમાં ગામને ને ગ્રામ.
આમાં ઘણી વખત એવું થતું હોય ગામમાં શું છે, પાંચ દસ લોકો ભેગા થઈને અંદરમાં ઓફિસમાં બેઠા બેઠા કરે. ના બેનને એક પ્રશ્ન એવો છે કે બેનને કઈ તમે કે ન્યાય સમિતિના ચેરમેન છે તો એને કઈ ઓફિસ નોખી કરી દેતા નથી કે એને કઈ ટેબલ ને સ્ટેશનરી ને એવું કઈ આપતા નથી પૂરતી ને એવું કઈ?
હા હમ ના ના એવું કઈ ના, પંચાયત ઓફિસર સાહેબ નહીં નહીં એક
કેટલે રૂમ છે પંચાયતમાં?
બે.
હા, એક રૂમમાં તો તમે તો ત્યાં મંત્રી બેસતા હશો.
ના અમે તો ઘડી બગડી હોય પછી કામ સિવાય આપણે શું સાહેબ ને કામ હોય.
બે રૂમ છે તો એક રૂમ આપી દો ને ન્યાય સમિતિના.
આપી દઈશું એમને જોતું હોય લ્યો, પંખો પંખો લગાડશું, બીજું શું.
હા, એમાં હું છે, એને જોગવાઈ છે આપવાની એટલે રોજ
અને તલાટીને શું છે સાહેબ કે હે
એને જોગવાઈ છે ન્યાય સમિતિ ચેરમેન માટે.
ના ના વાંધો નહીં. જો તલાટી સાહેબ છે ને આપણે મંગળવાર ને ગુરુવાર બે વાર જ આવે.
હા, એને બે વાર જ હોય, આઠ આખું અઠવાડિયું ન હોય
ના ના બે વાર હોય, વધુ ભાગ બે વાર હોય.
એમને. એટલે એવો કોઈ એવો નિયમ છે કે ના પછી
ના ના એવો નિયમ તો ન હોય, પણ એ બે વાર નું નક્કી કરે, આ બે વારે હું હાજર.
નવરા બેન તો અઠવાડિયું કહેતા હતા કે એને કે સવારે દસ થી લઈને સાંજે છ વાગ્યા સુધી રોજ આવવાનું હોય કે,
હા એવું તો હોય, આ તો બે વાર તો ફરજિયાત હોય જ છે.
તો પછી બે દિવસ કેમ આવે? એનું કારણ શું?
એમ નહીં, આ બે વાર તો ફરજિયાત હોય જ તે.
તો પણ બીજા દિવસે કેમ ન આવે?
બીજા દિવસે કઈ કામ બામ હોય તો ન કદાચ આવતા હોય, તો એવું બહુ કઈ કામ ન.
પણ એમને પગાર મળે છે ને આ ગામમાં આવવાનો તલાટી મંત્રી છે, મંત્રીનો, તો એને આવવું જોઈએ ને. એના જો એનામાં જોગવાઈ હોય આવવાની રોજની, તો પછી આવવું જ જોઈએ ને, તો પગાર શેનો લે છે?
હા એ હા એ તો આવવું જોઈએ ને. ના ના એ સાહેબ તમારું
મેં એને ફોન કર્યો, ફોન ન ઉપાડ્યો એને. ભાઈ કેમ છે, શું નામ છે એનું?
ખીમજીભાઈ.
આ તેને ફોન ઉપાડ્યો નથી. એટલે એ બેન અત્યારે પોલીસ સ્ટેશને છે.
હા
તમે જે હોય આ મંત્રીને અત્યારે ફોન કરીને એવું હોય તો બોલાવી લ્યો.
તો મંત્રીના સાહેબ ગામ છે ને પચાસ કિલોમીટર જેવું થાય.
એવું છે, ભલે નહીં તો પછી આ ફરિયાદ લાંબુ થાય કરતા તો વ્યવસ્થિત શાંતિથી પતી જાય.
કાલ કાલ
એમાં એક કલાક થાય ને કેટલી વાર લાગે આવતા?
ના ના કઈ વાંધો નહીં, કાલે બોલાવી લો કાલે.
વાત કરો ને કે આ પછી કાલે બોલાવીને જોતા હોય બેનનો પ્રશ્ન હલ કરો. અને તમે ગ્રામ પંચાયત છે એમાં બધાએ તમે આ જે રીતે વિધાનસભા હોય એમાં ચર્ચા થાય એમ તમારે ગ્રામ સભા બોલાવીને એમાં ચર્ચા કરવાની હોય કે આવા આવા વિકાસના કામ કરવાના છે, બરોબર, ઠરાવ કરવાનો, એવી રીતે કરો.
ના ના હમ ના ના બરોબર. હવે ને હું ના ના વાંધો નહીં, પણ તલાટીને કાલે બોલાવું બરોબર, કારણ કે સાયલાનું ઓલી બાજુનું એનું ગામ છે.
ધનમડા ન કરો કઈ. આને બોલાવો એને. અને આ બેનની ફેરતી બેરતી ને આવું કઈ ધાક ધમકી ન આપતા ભાઈ.
ના ના એવું આપણે આપતા જ નહીં.
એ બેન ફરિયાદ કરવા ગયા છે એટલે કઉ છું.
ના ના કઈ વાંધો નહીં, તમે કહી દેજો એમને, કઈ એક દી તમે રહી જાઓ બરોબર, કાલે તલાટીને બોલાવી લઈશું આપણે, અને એમને કહીશું તમને તકલીફ હોય એ બોલો હાલો.
અને એવું હોય તો ત્યાં બોલો પીઆઈ ને કહી દઉં છું, ત્યાં તો તમને પોલીસ સ્ટેશન બોલાવી લે, ત્યાં ચર્ચા કરી લે. એવું હોય તો તલાટીને બોલાવી લે અત્યારે.
એટલે તલાટી તો છે એટલે આવે, પણ એમાં શું છે સાહેબ, આખું ગામ.
એ તો આવે તો પોલીસ બોલાવે એટલે ન આવે ક્યાં જાય?
ના ના, એ તો આવે.
તો પછી એની ચોવીસ કલાક નોકરી હોય કે ગુના થયું એટલે એમ કે રજા હું નહીં આવું.
હા, કઈ વાંધો ના ના વાંધો નહીં.
એવી બાબતો એમરજન્સી હોય, ફરિયાદ થાય છે તો આવવું પડે એને.
હા, એ તો વાંધો નહીં.
તમે ફોન કરીને કહેજો કે આવો ફોન આવ્યો છે. ફોન કર્યો ઉપાડ્યો નથી ને હું હમણાં પીઆઈ ને ફોન કરું છું.
હા, તો વાંધો, હા વાંધો.
હા, તમારો ફોન આવ્યો હતો પણ અહીંયા સાહેબ આગળ રજૂઆત કરતા હતા.
હા,
એટલે સાહેબ એવું કે અરજી લખીને આપી દો પછી હું તપાસ કરું છું.
એવું કીધું તો તમારે કઈ પેલા વાત થઈ હતી ને?
હા, તો રો આપું.
એમને તમારે શું વાત થઈ હતી કઈ પેલા પીઆઈ સાથે?
ના, અત્યારે મેં તો અત્યારે જ થઈ વાત.
આ તો લખીને લખીને આપી દો, લખીને આપી દો અરજી.
પેલા તો ઓલા જમાદાર એવું કીધું તો તમે અરજી.
હાલો, હા, તમે લખીને વ્યવસ્થિત છે ને આપી દો.
હા, એ ભલે.
સરપંચને ફોન કર્યો હતો, સરપંચે કીધું એવું કઈ છે નહીં, કે કાલે આપણે તલાટી મંત્રીને બોલાવીને બધાને કહી દેશું, બેનને બોલાવી લેશું, એવું બધું કહે છે.
હા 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 હા, કાલે કાલે એટલે એક દાડામાં મીટિંગ બોલાવીને ઠરાવ કરવાના હોય?
હા, હમ એટલે મેં એને કીધું તમે
એક એક દાડામાં ન હોય ને બધું.
મેં એને કીધું તમે આ ઠરાવ કર્યો તો બેનની સહી લીધી એમાં?
હા
બેનને બોલાવ્યા હતા તો કે બેન ક્યાં કામમાં હશે, તો મેં તમે ઘર મેળે કર્યું તો.
હા, ના પણ કામમાં મને ધ્યાન જ નથી ને કામમાં હોય.
હમ તે કે
હે, અને હવે કાલે મીટિંગ બોલાવીને કાલે આપણે વર્ક ઓર્ડર નીકળ્યા એનું શું? એ શું ફાડી નાખે? ફાડી નાખે
હમ
એટલે એમ કઈ હાલે સોલંકી સાહેબ?
તમારે બીજી કઈ બીજું માથાકૂટ નથી ને?
માથાકૂટમાં તો શું આ ઝપાઝપી થઈ, મારે શેરતી કરી
એ કે મેં કઈ છેડતી કરી નથી ને એવું કઈ બનાવ બન્યો જ નથી એમ કે. અમે તો પોલીસ પોલીસ સ્ટેશને અમે ખાલી કહેવા ગયા હતા કે વિકાસના કામ રોકે છે કે.
એટલે ઈ તો કે સાહેબ ના ના ના, ઈ એમને આપણી પર ઈ વિકાસના કામ રોકે એમ નહીં. મેં મેં તો મારી હારે જે શેરતી કરી એને એવું કર્યું, અમારે ઝપાઝપી કેટલી થઈ ગઈ અહીંયા.
તમને તમને એને કોઈને કઈ લાગ્યું છે?
ના
કપડા બપડા ફાટ્યા કે હાથના નિશાન પગના નિશાન?
ના, એ તો પછી ના, મેં પછી હું એનું કોલર જાણી હતી, કોલર જાણી બધા બાણા ભેગા થયા ને પછી કોલર મને મુકાવરાય બધા.
હમ હમ
એટલે ભાઈ હું થોડું મગજ ગયો તો હું લો ને ગાડી બોલી.
કઈ વાંધો નહીં, તમે લેખિતમાં ફરિયાદ આપી દો ને. મેં ટીડીઓ ને ફોન કર્યો હતો, ટીડીઓ કે હું પ્રસંગમાં છું પછી વાત કરું, પછી ફોન ઉપાડતો નથી.
એ ઈ આવા આડા ગોળા કરશે સાહેબ, સમજ્યા?
હા,
એ બધું તંત્ર અહીંયા લીંબડી પોલીસ સ્ટેશનમાં, તાલુકા પંચાયતમાં, લીંબડી તાલુકાની અંદર આ જ હાલે સાહેબ.
તમે આપી દો ફરિયાદ, બરોબર?
હા
પછી શું થાય મને કહેજો.
એ હા.